અરવલ્લી જિલ્લામાં વહેલી સવારે અચાનક હવામાનમાં મોટો ફેરફાર જોવા મળ્યો છે. માલપુર અને મેઘરજ પંથકમાં કમોસમી વરસાદે હાજરી આપી છે. આ વરસાદના કારણે ખેડૂતોમાં ચિંતા ફેલાઈ છે, કારણ કે ઊભા પાકને નુકસાન થવાની શક્યતા છે. ખાસ કરીને ઘઉં અને બટાકાના પાકમાં રોગચાળો ફેલાવાનો ભય વ્યક્ત કરવામાં આવી રહ્યો છે. અણધાર્યા વરસાદથી ખેડૂતોના સપનાઓ પર પાણી ફરી વળ્યું છે અને તેમની સ્થિતિ અનિશ્ચિત બની છે. અરવલ્લીમાં વહેલી સવારે આવેલા હવામાનના આ પલટાએ સમગ્ર વિસ્તારમાં ચિંતા ઊભી કરી છે. અમદાવાદમાં કરોડના ખર્ચે આયોજિત થયેલો આ વર્ષનો ફ્લાવર શો અપેક્ષા મુજબ સફળ જ ના રહ્યો. આવક વધારવા માટે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા ફ્લાવર શોના દિવસો પણ વધારવામાં આવ્યા હતા, પરંતુ તેમ છતાં ધાર્યા જેટલી કમાણી થઈ શકી નહીં. આંકડાઓ મુજબ ફ્લાવર શોમાં અંદાજે 17 કરોડ રૂપિયાનો ખર્ચો થયો, જ્યારે આવક માત્ર 11 કરોડ રૂપિયા સુધી જ સીમિત રહી. કુલ 11 લાખ લોકોએ ફ્લાવર શોની મુલાકાત લીધી, પરંતુ ગયા વર્ષની તુલનામાં આ વર્ષે લગભગ 2 લાખ મુલાકાતીઓ ઓછા રહ્યા. 29 દિવસ સુધી ચાલેલા આ ફ્લાવર શોમાં અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન પોતાનો કુલ ખર્ચ પણ વસૂલ કરી શક્યું નથી, જેના કારણે આ આયોજન હવે ચર્ચાનો વિષય બન્યું છે. મોરબીના દરિયાઈ વિસ્તારમાં પ્રકૃતિનું એક મનમોહક દ્રશ્ય સામે આવ્યું છે. પ્રકૃતિ પ્રેમીઓ માટે ખુશખબર છે કે દ્વારકાના દરિયા બાદ હવે મોરબીના નવલખી દરિયામાં પણ ડોલ્ફિન માછલીઓની હાજરી નોંધાઈ છે. મોરબીના દરિયાકાંઠે ડોલ્ફિનના ઉછાળા અને તેમની સવારી નજરે પડી રહી છે, જેની જોઈને સ્થાનિક લોકો આનંદિત થયા છે. આ સ્થાનિક માછીમારે પોતાની બોટ પરથી ડોલ્ફિનના આ સુંદર દ્રશ્ય મોબાઈલમાં કેમેરામાં કેદ કર્યા છે. આ વિડીયો સોશિયલ મીડિયા પર ખૂબ જ ઝડપથી વાયરલ થઈ રહ્યો છે. ડોલ્ફિનના આગમનથી એ સ્પષ્ટ થાય છે કે મોરબીના દરિયામાં જીવ હજી પણ જીવિત છે. આ મનમોહક દ્રશ્યના કારણે દરિયાઈ કાંઠે રહેતા લોકોમાં ખુશી અને ઉત્સાહનું વાતાવરણ સર્જાયું છે.